રાજપીપળા શહેર નજીક આવેલ ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી મોટી માત્રામાં જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ગુજરાત રાજ્યમાં પ્રથમવાર ચાલીસથી વધુ વાઘના ચામડા અને નખ મળ્યાનો આ પ્રથમ કિસ્સો હોવાનું સામે આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી દ્વારા શંકાસ્પદ વસ્તુઓ મળી આવતા તરત જ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા રાજપીપળા રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર જિજ્ઞેશ સોની અને તેમની ટીમે મંદિર ખાતે પહોંચીને તપાસ હાથ ધરી હતી. વન વિભાગની તપાસ દરમિયાન કુલ સાડત્રીસ આખા વાઘના ચામડા, ચાર ચામડાના ટુકડા તથા અંદાજે એકસો તેત્રીસ વાઘના નખ મળી આવ્યા હોવાનું બહાર આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી પ્રકાશ વ્યાસના જણાવ્યા અનુસાર, નિધન પામેલા મહારાજ મૂળ મધ્યપ્રદેશના હોવાનું પણ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે. મંદિરના જૂના મકાનમાં શંકાસ્પદ ચામડા અને નખ જોવા મળતા અમે તરત જ વન વિભાગને જાણ કરી હતી. તપાસ બાદ આટલી મોટી સંખ્યામાં વાઘના ચામડા અને નખ મળી આવ્યા છે, જે અત્યંત ચોંકાવનારો મુદ્દો છે. તપાસ દરમિયાન સાડત્રીસ આખા વાઘના ચામડા, ચાર ટુકડા અને એકસો તેત્રીસ જેટલા વાઘના નખ મળ્યા છે. આ સામગ્રી એફએસએલમાં મોકલવામાં આવી છે અને વન અધિનિયમ હેઠળ ગુનો નોંધીને સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.